અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આજે ચોવીસ જૂન બે હજાર ચોવીસ છે. આજે મારી પાસે લગભગ એક કલાક પહેલાં આ પોસ્ટ આવી, તો વિડીયોમાં કંથારિયા દારુલ ખિદમત આપી ચૂકેલા અને કોરોના કાલ સમયે છૂટા કરેલા અને એમની જે વિવાદ ચાલે છે કંથારિયા દારુલના ટ્રસ્ટીઓ સાથે અને આ જે છૂટા કરેલા દારુલના જે આલિમે છે એ વિષયમાં વિડીયો જોયું તે થોડી તહેકીક પણ કરી મેં. તો આ જે વિડીયોમાં જે છે દેખાઈ રહેલા એ વિડીયો વીસ તારીખનું છે એવું મને કંઈ ખબર પડી છે તહેકીક કરતાં. ને સમસ્યા એવી છે કે કંથારિયા દારુલમાં જે કોરોના કાલ સમય પછી જે સ્ટાફની કમી કરવામાં આવી, ત્યાર પછી જે આલિમ ખિદમત આપતા હતા અને અન્ય બીજા કામકાજના ક્ષેત્રમાં જે લોકો નોકરી કરતા હતા કંથારિયા દારુલ ઉલુમમાં, એમને છૂટા કરેલા છે ને એમના જે મકાનો છે એને કબજો છોડતા નથી, એ બાબતનો મસલો છે. હવે હું અહીંયા એક અલગ તર્કથી તમારા સામે એક વાત મૂકું છું. લગભગ સમાજના જે કઈ લોકો આપણી સાથે સંપર્કમાં છે અને અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહના ફઝલ કરમથી આપણે જ્યારે પણ કંઈ વાત મૂકેલી છે તો ઘણા લોકોએ એ વાતને સરાહના કરેલી છે. હવે હું મારું તર્ક એવું કહે છે કે આજે સમાજની પરિસ્થિતિ એટલી ખરાબ પરિસ્થિતિ છે કે પારિવારિક સમસ્યાઓ કોર્ટ કચેરીઓ સુધી, પોલીસ સ્ટેશનો સુધી એટલી હદે વધી રહેલી છે કે જેની કોઈ હદ નહીં. હવે એને રોકવા માટે તો કોઈ કાર્ય દેખાતું નથી, પણ વિચારવાનું એ રહ્યું કે દારુલમાં ખિદમત આપી ચૂકેલા અને છૂટા કરેલા આલિમે દીન વકફની ઓફિસમાં ધક્કા ખાતા હોય અને કોર્ટ કચેરીમાં એનો કેસ ચાલતો હોય, તો હવે આપણે તર્ક એ કરવાનું છે કે પછી આ મુસ્લિમ કોર્ટ કચેરી અને પોલીસ સ્ટેશન સુધી જાય છે તો એમાં શું આ ઉલમાએ કિરામ પોતાની કોઈ મોટી મહત્ત્વની ભૂમિકા ભજવી શકે છે? મારો એક આ એક માસૂમ સવાલ છે ને એક આમ મુસલમાનનો સવાલ છે કે જ્યારે લોકો પોતાની સમસ્યા માટે પોલીસ સ્ટેશનોમાં જાય છે, કોર્ટ કચેરીઓ સુધી જાય છે, તો ઘણા ઉલમાએ કિરામ એવું કહે છે કે આપણે દારુલ કઝા એટલે ઇસ્લામિક શરીયતથી જે મસલાનો હલ થતો હોય એ મસલાનો હલ આપણે મુફ્તિયાને કિરામ અને જે દારુલ કઝાની સિસ્ટમ ચાલુ છે, જે એના ઉપર કામ કરે છે, એમની પાસે જઈને આપણી સમસ્યાનું સમાધાન કરવું જોઈએ. હવે ગુજરાતના આટલા મોટા દારુલના ઉલમાએ કિરામ જો વકફની ઓફિસના ધક્કા ખાતા હોય અને આ બાબતના કેસ કોર્ટમાં ચાલતો હોય તો ખરેખર આ બહુ ગંભીર વિષય કહેવાય. અને જો આ વસ્તુને નોર્મલ લે ને સમાજ અને નોર્મલ સમજે ને, તો પછી જે પરિવારો પોલીસ સ્ટેશન અને કોર્ટ સુધી જાય છે નાની મોટી મેટરમાં, એમના બાબતમાં સમાજને પછી અલગ પ્રકારથી વિચારવાની જરૂર બની જાય છે આ આ વિષયમાં. અલ્લાહ ખેર કરે. આ તો મારી પાસે એક વિડીયો આવ્યું અને મને થયું કે મારા મિત્રો સુધી આ પરિસ્થિતિ મૂકી આપું કે જ્યારે એક દારુલ ઉલુમની પરિસ્થિતિ આ છે કે એના જે સમસ્યાઓ હોય એના માટે વકફ પ્રોપર્ટી સુધી અને કોર્ટ સુધી કેસ ચાલતા હોય ને એનું સમાધાન કોઈ ના લાવી શકતા હોય, તો સમાજના પારિવારિક ઇસ્યુ હોય કે સામાજિક ઇસ્યુ હોય, એ ઇસ્યુ સોલ્યુશન લાવવા માટે શું આ ઉલમાએ કિરામ મોટું ભૂમિકા ભજવી શકે ખરા? અગર કોઈની પાસે કંઈ જવાબ હોય તો ઇન્શાઅલ્લાહ તાલા બંદાએ નાચીઝ સામે જરૂર મૂકશો. આપણે એની ઉપર ધ્યાન કરીશું અને આગળ એની ઉપર વિચાર પણ કરીશું. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.